શિવ તાંડવ સ્તોત્રમનું મહાત્મ્ય. શિવ તાંડવ સ્તોત્રમ એ હિન્દુ ધર્મમાં એક મહાન અને પવિત્ર મંત્ર તરીકે માનવામાં આવે છે. તાંડવ શબ્દનું અર્થ છે નૃત્ય, અને તે ભગવાન શંકરના રુદ્ર સ્વરૂપનો પ્રતીક છે. તાંડવ મંત્રો દ્વારા શ્રી શંકરના મહત્વનું વર્ણન થાય છે. શિવ તાંડવ સ્તોત્રમની રચના રાવણ દ્વારા કરવામાં આવી હતી. રાવણે જ્યારે ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે કૈલાસ પર્વતને ઉપાડવા પ્રયત્ન કર્યો, ત્યારે તેનો અભિમાન ચકનાચૂર થયો અને તેણે આ સ્તોત્રમનું રચન કરી. આ સ્તોત્રમ ભગવાન શંકરની મહિમાનો ગુણગાન કરે છે. શિવ તાંડવ સ્તોત્રમ એ માત્ર એક સ્તોત્રમ નથી, પરંતુ તે એક પ્રકૃતિની શક્તિ અને ન્યાયનું પ્રતીક છે. તેના પાઠથી મનુષ્યના અંતરાત્માને શક્તિ, શાંતિ અને આત્મવિશ્વાસ મળે છે. આ સ્તોત્રમનો સંભળાવનારને મનની શાંતિ મળે છે અને તે શિવના આશીર્વાદથી જીવના તમામ દુઃખો દૂર થાય છે. ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે આ મંત્રનું ઉચ્ચારણ ખાસ મહત્વનું છે. તાંડવ સ્તોત્રમનું પાઠન એ ભગવાન શંકરના મહાન અને દુર્લભ તાંડવ નૃત્યનું ચિત્ર ઉપસ્થિત કરાવે છે. આ નૃત્ય એ વિશ્વની શરૂઆત અને અંતિમના પ્રતિકરૂપ છે, જે દર્શાવે છે કે ભગવાન શંકર જ સર્વનાશક અને સર્જક છે. આ સ્તોત્રમનો પાઠન કરનાર મનુષ્યને શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. શિવ તાંડવ સ્તોત્રમને રોજના જીવનમાં પાઠન કરવાથી મનોવાંછિત ફળ મળે છે અને તમામ પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મળે છે. આ સ્તોત્રમનો આધ્યાત્મિક મહત્વ એ છે કે તે જીવનની નશ્વરતા અને શાશ્વતતા બંનેનો સમજાવવાનો પ્રયત્ન કરે છે. ભગવાન શંકરના આ ભયાનક સ્વરૂપના પાઠન દ્વારા સંસારના મોહમાંથી મુક્તિ મેળવી શકાય છે. શિવ તાંડવ સ્તોત્રમના પાઠનથી ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને તેમના જીવનમાં સંસારિક અને આધ્યાત્મિક સફળતા પ્રાપ્ત થાય છે. તે મહાન તાંડવ નૃત્યના વિભિન્ન પરિબળોનો વર્ણન કરે છે, જે શિવની શક્તિ અને મહત્વને સમજાવે છે. શિવ તાંડવ સ્તોત્રમમાં દર્શાવાયેલ શિવના રુદ્ર સ્વરૂપની સ્તુતિ એ શિવ ભક્તો માટે અત્યંત પ્રેરણાદાયી છે. તે ભગવાન શિવના અગ્નિ અને તાંડવ નૃત્યની શક્તિનો દર્શાવવાનો પ્રયાસ કરે છે. શિવ તાંડવ સ્તોત્રમનો મંત્રો શિવભક્તોને આત્મવિશ્વાસ અને શક્તિ આપે છે. તેની સાથે આ મંત્રોનો ઉચ્ચારણ કરવાથી શારીરિક અને માનસિક તાકાતમાં વૃદ્ધિ થાય છે. શિવ તાંડવ સ્તોત્રમનો ઉપદ્રવ એ છે કે તે જીવનના તત્વો અને શક્તિઓ સાથે સંકલન સ્થાપિત કરે છે. તે શક્તિ, ક્રોધ અને ત્યાગના પ્રતીક છે, જે જીવનના ચક્રમાં સંતુલન સ્થાપિત કરે છે. આ સ્તોત્રમનો પાઠન કરવાથી ભક્તોને ભય, ક્રોધ, ઈર્ષા અને નફરત જેવા નકારાત્મક ભાવો પર વિજય મળે છે. તે ભક્તોને ભગવાન શિવ મહિમા સ્તોત્ર એ એક શક્તિશાળી સ્તોત્ર છે, જે ભગવાન શિવના ભક્તો માટે અત્યંત આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. મહાન ઋષિ પુષ્પદંત દ્વારા રચાયેલ આ સ્તોત્ર પરમ ભગવાન પ્રત્યેની ભક્તિ અને શ્રદ્ધાનું ઊંડું પ્રત્યય છે.
શિવ મહિમા સ્તોત્રનું પઠન ભગવાન શિવના આશીર્વાદોને પામવાની માન્યતા છે, જે ભક્તને શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા પ્રદાન કરે છે. આ સ્તોત્ર મન અને આત્માને શુદ્ધ કરવામાં મદદરૂપ છે, જેનાથી વ્યક્તિ આધ્યાત્મિક વિકાસ અને જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્તિ મેળવી શકે છે. તે ભગવાન શિવના અનંત મહિમા અને દૈવી ગુણોને આવરી લે છે, જે તેમને દૈવી સાથે જોડાણ વધુ ઊંડું કરવાની ઈચ્છા ધરાવતા લોકો માટે પૂજાનો અનિવાર્ય ઘટક બનાવે છે. શિવ મહિમા સ્તોત્ર એ ભગવાન શિવને સમર્પિત એક માન્ય સંસ્કૃત સ્તોત્ર છે, જે હિન્દુ ધર્મના મુખ્ય દેવોમાંના એક છે, જેમણે ત્રિમૂર્તિમાં બ્રહ્મા અને વિષ્ણુ સાથે નાશક અને પરિવર્તક તરીકે સ્થાન મેળવ્યું છે. ઋષિ પુષ્પદંત દ્વારા રચાયેલ આ સ્તોત્ર ભક્તિસભર સાહિત્યનું એક શ્રેષ્ઠ કાવ્ય છે, જે ભગવાન શિવની બેજોડ મહાનતા અને મહિમાને જીવંત રીતે વર્ણવે છે. તેના રચનાની કથા પણ એટલી જ પ્રેરણાદાયક છે. પુષ્પદંત, એક ગંધર્વ, દિવ્ય સંગીતકાર, તેમના અણજાણ્યા પાપો માટે ભગવાન શિવની માફી માંગવા માટે આ સ્તોત્ર રચ્યું. શિવ મહિમા સ્તોત્રના શ્લોકો ભગવાન શિવના અનંત ગુણો અને કોસ્મિક ભૂમિકા, દુષ્ટોની વિનાશક તરીકે તેમની ભયંકર પાસાથી લઈ સર્વ પ્રાણીઓ માટે રચનાના સ્ત્રોત અને અંતિમ આશ્રય તરીકેની તેમની દયાળુ સ્વરૂપની પ્રશંસા કરે છે. આ સ્તોત્ર માત્ર એક કાવ્યમય શ્રદ્ધાંજલિ જ નથી, પરંતુ એક ધર્મગ્રંથ પણ છે, જે શિવની બધી દ્વૈતતાઓ પરની વિલક્ષણતા, તેમની સર્વવ્યાપકતા અને બ્રહ્માંડને આધાર આપનારા અંતિમ વાસ્તવિકતાના રૂપમાં તેમના ભૂમિકા પર ભાર આપે છે. શિવ મહિમા સ્તોત્રના પઠનને અત્યંત પુણ્યવાન કાર્યો માનવામાં આવે છે, જે આત્માને પૂર્વજના પાપોથી મુક્ત કરે છે અને ભાવિ દુર્ઘટનાઓમાંથી સુરક્ષા આપે છે. માનવામાં આવે છે કે આ સ્તોત્ર હૃદયને શુદ્ધ કરે છે, મનને દૈવી ચેતનામાં સરખાવવામાં મદદ કરે છે અને ભક્તને આધ્યાત્મિક અજવાળું તરફ દોરી જાય છે. આ સ્તોત્રની ઊંડી તત્વજ્ઞાનિક સમજ ભક્તિ, ભક્તિ અને આત્મસાક્ષાત્કાર, મોક્ષના માર્ગ પર ચાલનારા લોકો માટે માર્ગદર્શક રૂપે પણ કાર્ય કરે છે. સારમાં, શિવ મહિમા સ્તોત્ર ફક્ત એક સ્તોત્ર નથી, પરંતુ એક આધ્યાત્મિક સાધન છે જે ભક્તને ભગવાન શિવના દૈવી તત્વ સાથે જોડે છે. તેના પાઠને એક સાધના, આધ્યાત્મિક અભ્યાસ તરીકે જોવામાં આવે છે, જે વિશ્વાસને મજબૂત બનાવે છે, ભક્તિને ઊંડો બનાવે છે અને આંતરિક શાંતિ અને સર્વવ્યાપક કરુણાની ભાવનાને ફોસ્ટર કરે છે, જે તેને શિવ ઉપાસના માટે એક અનિવાર્ય ભાગ બનાવે છે. શિવ મહિમા સ્તોત્ર ફક્ત સ્તોત્રનો બખાન નથી, તે એક ઊંડો આધ્યાત્મિક ગ્રંથ છે જે શૈવતાવાદના મર્મને આવરી લે છે, જે હિન્દુ ધર્મની મુખ્ય પરંપરાઓમાંની એક છે. તેની મહત્તા ફક્ત પાઠન સુધી મર્યાદિત નથી, તે ભક્ત અને પરમાત્મા વચ્ચેના સંકળાયેલા માર્ગને સ્વરૂપમાં ઓળખે છે, જે વ્યક્તિને ભગવાન શિવની અનંત કૃપા અને શક્તિનો અનુભવ કરાવે છે. આ સ્તોત્રના શ્લોકોમાં ભગવાન શિવને અંતિમ સત્ય તરીકે દર્શાવતી તત્વજ્ઞાનિક સમજણ છે, બંને સાકાર અને નિરાકાર.
શિવ મહિમા સ્તોત્રનો દરેક શ્લોક શિવના મહત્તમ પાસાનો ઉલ્લેખ કરે છે, જેમ કે નટરાજના રૂપમાં તેમનો ભૂમિકા, જે સર્જન, પાલન અને નાશના નૃત્યનું પ્રદર્શન કરે છે, ભક્તોને મોક્ષ મોક્ષ આપનાર તરીકે તેમનો કરુણાપૂર્ણ સ્વભાવ. આ સ્તોત્ર ભગવાન શિવને સર્વવ્યાપી દેવતાની રૂપમાં દર્શાવે છે, જે સમય, સ્થળ અને ભૌતિક દુનિયાના મર્યાદાઓથી પર છે. તે સર્વ ઉર્જાનો અંતિમ સ્ત્રોત છે, અજ્ઞાનનો વિનાશક છે અને શુદ્ધ ચેતનાનો સ્વરૂપ છે. આ સ્તોત્ર શિવને અકારણ અને અવિશેષ, નિર્ગુણ પરમાત્મા તરીકે રજૂ કરે છે, જે ભક્તોની ઈચ્છાઓ અને જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે વિવિધ રૂપોમાં સગુણ પ્રગટ થાય છે. શિવનો આ દ્વંદ્વ પાસો, બંને સ્વરૂપ અને સ્વરૂપ વિનાનો, સ્તોત્રમાં એક કેન્દ્રીય વિષય છે, જે હિન્દુ ધર્મમાં દૈવી તત્વની સ્વરૂપ પર ઊંડા તત્વજ્ઞાનિક સમજણને પ્રતિબિંબિત કરે છે. ભક્તો માનતા હોય છે કે શિવ મહિમા સ્તોત્રનું પઠન ભક્તિ અને શ્રદ્ધા સાથે તેમના જીવનમાં પરિવર્તન લાવી શકે છે. એવું કહેવામાં આવે છે કે તે માનસિક શાંતિ, શારીરિક સુખાકારી અને આધ્યાત્મિક શક્તિ આપે છે. આ સ્તોત્રનો પાઠન મુશ્કેલી અથવા પડકારોની કાળમાં કરવામાં આવે છે, કારણ કે તેને ભગવાન શિવના રક્ષણ અને ઉપચારક શક્તિઓને આમંત્રિત કરતું માનવામાં આવે છે. ઉપરાંત, આ સ્તોત્ર માનવામાં આવે છે કે તે મનને નકારાત્મક વિચારો અને ભાવનાઓથી મુક્ત કરે છે, જેનાથી આધ્યાત્મિક અજવાળું અને આંતરિક પવિત્રતા તરફનો માર્ગ મોકળો થાય છે. આ સ્તોત્રની શક્તિ ફક્ત તેની કાવ્યમય સુંદરતા સુધી મર્યાદિત નથી, પરંતુ તે સરળ છતાં શક્તિશાળી રીતે ઊંડા સત્યોને વ્યક્ત કરવાની ક્ષમતામાં પણ છે. તે બધાને ઉપલબ્ધ છે, ભલે કોઈની આધ્યાત્મિક સમજણની સ્તર કોઈ પણ હોય, તેને આધ્યાત્મિક વૃદ્ધિ માટે એક સર્વવ્યાપક સાધન બનાવે છે. શિવ મહિમા સ્તોત્રના નિયમિત પાઠન દ્વારા ભક્તોને વિશ્વના જીવનના અસંગત સ્વરૂપની યાદ અપાવવામાં આવે છે અને તેઓને આંતરિક રહેલા શાશ્વત સત્યને શોધવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. સંગ્રહમાં, શિવ મહિમા સ્તોત્ર એક સદાબહાર આધ્યાત્મિક ખજાનો છે, જે પેઢીઓમાં ભક્તોને પ્રેરિત અને ઉત્થાન કરવા માટે ચાલુ રાખે છે. તે ભગવાન શિવના અનંત પ્રેમ અને દયાનું સાક્ષી છે, જે તેના ભક્તોને ન્યાયના અને મુક્તિના માર્ગ પર માર્ગદર્શક બનાવવા માટે હંમેશા તૈયાર રહે છે. એકાંતમાં અથવા સમૂહ પૂજાના ભાગરૂપે પઠન કરવામાં આવે, શિવ મહિમા સ્તોત્ર દિવ્ય કૃપાનું શક્તિશાળી આમંત્રણ રહે છે, જે સૌને આશ્રય, શક્તિ અને આધ્યાત્મિક અજવાળું પ્રદાન કરે છે, જે